નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આપણા ગુજરાતના ગામડાઓમાં દરેક પરિવારના ઘરે આવી રીતે ખમણ ઢોકળાની રેસીપી બને અને ખમણ ઢોકળાની રેસીપીની મોજ પરિવારના સભ્યો સાથે માણે એવી આશા સાથે હું આ video લઈને આવી રહ્યો છું. તો દોસ્તો, વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ઘરે પણ આવી જ ખમણ ઢોકળાની રેસીપી બનાવીને તમે પરિવારના સભ્યો સાથે મોજ માણો.
કેવું લાગે છે?
મસ્ત.
હે, તને કેવું લાગે છે?
મસ્ત લાગે.
હેલો દોસ્તો, આજે અમે ખમણ ઢોકળા બનાવવાના છીએ અને ઘરે જ બનાવવાના છીએ પહેલી વાર, અને મારા ઘરના સભ્યો પણ પહેલી વાર જ ખાશે. તો ચાલો જોઈએ કેવી રીતે બને છે. સૌપ્રથમ આપણે બજારમાંથી તૈયાર બેસનનો લોટ લેવાનો છે. દોસ્તો, મેં ફોર્ચ્યુન બ્રાન્ડનું બેસન લીધું છે. બજારમાં અલગ અલગ બ્રાન્ડથી બેસન વેચાતું હોય છે, તો તમે કોઈપણ બ્રાન્ડનું બેસન લઈ શકો છો. મેં 2 વાટકી જેટલો આ બેસન લીધો છે અને તેને હવે ચાળણી વડે ચાળી લેવાનો છે. દોસ્તો, આપણે તૈયાર બેસન લઈએ છીએ એટલે તેને ચાળણી વડે ચાળી લેવું જરૂરી બને છે. બેસન આ રીતે ચાળણી વડે ચાળવાથી જે ગાંગડીઓ હોય છે તે ઉપર રહી જાય છે અને જ્યારે આપણે ખીરું તૈયાર કરીએ ત્યારે તેમાં ગાંગડી જોવા મળતી નથી, જેથી આપણું ખીરું એકદમ સોફ્ટ બને. તો દોસ્તો, આપણે લોટ ચાળી લીધો છે અને હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને મરચાં તથા આદુની પેસ્ટ પણ તેમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં હળદર પણ ઉમેરીશું. મિત્રો, આપણે હળદર ઓછી લેવાની છે, કેમ કે એના સાથે રાસાયણિક પ્રક્રિયા થઈ લાલ થઈ શકે છે ખીરું, એટલે આપણે હળદર એકદમ ઓછી લેવાની છે. પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી લોટને બરાબર મિક્સ કરવાનો છે અને આપણે આ રીતે લોટને મિક્સ કરી લઈશું. હવે દોસ્તો, આપણે ખીરામાં 1થી 1.5 ચમચી લીંબુનો રસ ઉમેરીશું અને ફરી તેને બરાબર મિક્સ કરી લઈશું. ખીરું આપણે એવી રીતે તૈયાર કરવાનું છે કે જે ઘણું જાડું ના હોય ને ઘણું પાતળું ના હોય, એ રીતે આપણે ખીરાને તૈયાર કરીશું. હવે છેલ્લે આપણે 1થી 2 ચમચી તેલ ઉમેરીશું અને ફરી પાછા 3થી 4 મિનિટ સુધી તેને બરાબર ફેટીશું, જેથી ખીરું એકદમ મુલાયમ અને સોફ્ટ રહે. દોસ્તો, ઉપર બબલ આવે ત્યાં સુધી આપણે તેને ફેટીશું. ત્યારબાદ તેને હવે 10થી 15 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું.
હવે આપણે જે થાળીમાં ઢોકળા મૂકવાના છે એ થાળીને તેલથી બરાબર ગ્રીસ કરી લઈશું, જેથી ઢોકળા નીચે ચોંટી ન જાય. તો દોસ્તો, આપણે આ રીતે થાળીને બરાબર ગ્રીસ કરી લઈશું. ખીરું એકદમ તૈયાર છે. તો હવે તેમાં આપણે 1 ચમચી જેટલો ઈનો નાખીશું અને તેના પર 1 ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી ઈનો એક્ટિવ થાય. તો દોસ્તો, આ રીતે ઈનો એક્ટિવ થાય એટલે તેને ખીરામાં બરાબર મિક્સ કરી લેવાનો છે. દોસ્તો, વધારે આપણે ખીરું મિક્સ કરવાનું નથી. ઈનો મિક્સ થઈ જાય એટલે આપણે ખીરાને તરત જ જે ગ્રીસ કરેલી થાળી છે તેમાં આપણે લઈ લઈશું અને તેને કુકરમાં કે કઢાઈમાં બાફવા માટે મૂકી લઈશું. તો આ રીતે આપણે થાળીમાં ખીરાને લઈ લેવાનું છે. ગ્રીસ કરેલી થાળીમાં ખીરાને લીધા પછી તેને આ રીતે સરખું કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે ગરમ પાણી મૂકેલ કઢાઈ કે કુકરમાં તેને વરાળથી બાફવા માટે મૂકી દેવાનું છે. દોસ્તો, ખીરાને આપણે અધ્ધર મૂકવાનું છે, જેથી પાણીમાં તે ડૂબી ન જાય. તેને માત્ર આપણે વરાળથી જ ચડવાનું છે, બાફવાનું છે. તો આપણે આ રીતે કઢાઈમાં કોઈ વસ્તુ ઊંચી મૂકીને તેના પર આપણે થાળી મૂકવાની છે અને પછી તેને ઢાંકી દેવાનું છે. 10થી 15 મિનિટ સુધી તેને આપણે બરાબર બાફવાનું છે. ત્યારબાદ આપણે ખીરાને જોવાનું છે. તો 10થી 15 મિનિટ પછી દોસ્તો, આ ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે હવે ઉતારી લઈએ. તો દોસ્તો, ખીરું એકદમ જાળીદાર પોચું પોચું બન્યું હોય એવું લાગે છે. તો જોઈએ કેવું બન્યું છે. જુઓ દોસ્તો, ઉપર પ્રેસ કરવાથી એકદમ કેવું પોચું પોચું લાગે છે. તો ખીરું બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે તેને થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. દોસ્તો, આપણે ખીરાને ચકાસવું હોય તૈયાર થયું કે ના થયું, તો આપણે આવી રીતે ચપ્પાથી પણ ચેક કરી શકીએ છીએ.
મેં આ ત્યાં ભાઈડે નાખીએ નોન કે ને કે ને જઈ લે એ નાખી દીધું. હા, હું નીકળી ચોળીનું એટલે ચોળીનું પડે.
હવે વઘાર માટે લીલા મરચાં, રાઈ અને મીઠા લીમડાના પાન લઈ લઈશું, તેમજ 1 ચમચી વાટકી ખાંડ ઓગાળેલું પાણી. તો આપણે સૌપ્રથમ કઢાઈમાં તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ નાખીશું.
પેલું પણ. હા. વધારે.
આવું તે કોઈ વાર ખાધેલું? આ ખમણ ખાધેલું?
ના.
નહીં ખાધું? આજે હું તને ખમણ ખવાડું, બરાબર? મમ્મી, તે નહીં ખાધું?
મેં હજી નહીં ખાધું.
તો આપણે ગામડાના લોકો બધાને ખવાડવાનું છે, બરાબર? આવી રીતે. અક્ષય, તે નહીં ખાધું?
નહીં ખાધું.
વર્મિલા, તે ખાધેલું?
મેં નથી ખાધું.
ભાવ શેઠ હોઈરિયાને ખાધેલું?
હા, ખાના હવે તો નહીં ખાયા.
હા, નહીં ખાધું. હે દોસ્તો, આજે અમે ખમણ બનાવ્યું છે અને મારા ઘરના લોકો બધા સભ્યોએ કોઈ વાર ખાધું નથી, તો આજે હું એમને ખમણ ખવડાવીશ પહેલી વાર. તો અક્ષય, ખાવા.
કેવું લાગે છે?
મસ્ત.
હા, તને કેવું લાગે છે?
મસ્ત લાગે.
અક્ષય તો ખોડ વારતી વારતી ખાવા હાડી કાઢે. જપો.
મરચું ખાવા, મરચું. ભરી.
પાછા પાટો કરી ગયા.